નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે 1 મે એટલે ગુજરાત સ્થાપના દિન. ગુજરાતના ખૂણે ખૂણે સ્થાપના દિનની ઉજવણી થતી હોય છે. વડોદરા શહેર કોંગ્રેસ પાર્ટી દ્વારા ગુજરાતના ગાંધીજી સરદાર વલ્લભભાઈ પટેલ, ઇન્દુલાલ યાજ્ઞિક, રવિશંકર મહારાજ અને સનત મહેતાને પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા આ કાર્યક્રમમાં હાજર ઋત્વિક જોશી, જસપાલસિંહ પડિયાર, પુષ્પાબેન વાઘેલા અને અન્ય ઉપસ્થિત કોંગ્રેસી કાર્યકરોને અટક કરવામાં આવી હતી. ઋત્વિક જોશીનું પોલીસ ઉપર આરોપ હતો કે પોલીસ ભાજપના ઇશારે કામ કરે છે અને તેમને માત્ર ભાજપનો ખેસ ધારણ કરવાનો જ બાકી છે. તેમનું કહેવું હતું કે તેમના દ્વારા શાંતિના માર્ગે પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, તેમના દ્વારા કોઈ આંદોલન કરવામાં આવ્યું ન હતું. તેમનો શું વાંક હતો કે તેમની અટક કરવામાં આવી? Navpravah Gujarat, Vadodara.
કાર્યક્રમ નહોતો. આજે સમગ્ર ગુજરાત જાણે છે, દેશ આઝાદ થયા બાદ દ્વિભાષી રાજ્યમાં ગુજરાત રાજ્ય હતું. પ્રબોધ રાવલજી હોય, ઇન્દુ યાજ્ઞિકજી ને બધા જ લોકો જે અહીંના ગુજરાતના લોકો દ્વારા વારંવાર ગુજરાતને અલગ રાજ્ય મળે તે માટે સતત પ્રયત્નના ભાગરૂપે 1 મે 1960ના દિવસે ગુજરાતની સ્થાપના થઈ. એટલે ગુજરાતના સ્થાપના દિવસે પુષ્પાંજલિનો કાર્યક્રમ વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ તરફથી રાખવામાં આવ્યો હતો અને એમાં આ જે પ્લે કાર્ડ છે એમાં આ જે આપણા દેશની આઝાદી માટેના લડવૈયો હોય કે રાજ્યને અલગ પાડવા માટેના જે લોકોએ પ્રયત્નો કર્યો છે એમનું જ ફક્ત પુષ્પાંજલિનો કાર્યક્રમને પ્લે કાર્ડમાં એમના જ ફોટા હતા. પરંતુ રાજ્ય સરકારના આદેશ અનુસાર વડોદરા પોલીસે જે રીતે અહીંયા ફક્ત અને ફક્ત શાંતિપૂર્ણ રીતે પુષ્પાંજલિના કાર્યક્રમમાં તમામ કાર્યકરોને અહીંયા જે પકડીને લાયા છે એ તદ્દન એકદમ શરમજનક બાબત છે. આજે તો રાજ્યના સ્થાપના દિવસ છે અને એમાં કોઈ કાર્યક્રમ પણ ના કરી શકે એ બાબતને જે છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ.
વડોદરા શહેરના કેટલાક પોલીસના અધિકારીઓએ માત્ર ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરવાનો બાકી રાખ્યો છે. આવું એટલા માટે કહેવું પડે છે કે ગુજરાતનો સ્થાપના દિવસ છે. ગુજરાતના બે પનોતા પુત્ર મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલના ફોટાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં શું કાયદાનો ભંગ થાય છે? જે મહાગુજરાતના ચળવળના લડવૈયાઓ હતા, આજે ઇન્દુલાલ યાજ્ઞિકજી હોય, રવિશંકર મહારાજ હોય, પ્રબોધ રાવળજી હોય કે વડોદરાનું ગૌરવ સનત મહેતા હોય, કે આ બધાને અમે સતસત નમન કરીને પુષ્પાંજલિ અર્પણનો કાર્યક્રમમાં અમે કયા કાયદાનો ભંગ કર્યો છે? તે છતાં શાંતિપૂર્ણ કાર્યક્રમમાં પોલીસ આવી આવીને ગેરકાયદેસર ધરપકડ કરી.
આજે થોડા દિવસો પહેલાં લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીનું પૂતળું બાળ્યું ભાજપના નેતાઓએ. ચાર રસ્તા પર ટ્રાફિક જામ, 1 કલાક સુધી એમ્બ્યુલન્સ ફસાઈ ગઈ. ત્યારે અત્યાર સુધી કોઈ પણ બીજેપીના નેતા પર નથી પોલીસ કેસ કે નથી એમની ધરપકડ, અને અમારી ટીંગાટોળી કરીને પકડીને લાવવાના. આજે કાયદો અને વ્યવસ્થા કામ સાચવવાનું પોલીસનું છે. વડોદરા શહેરમાં દિવસે દિવસે ગુનાઓ વધતા જાય છે, ત્યારે આ પોલીસ કોંગ્રેસ પાર્ટીને સામાન્ય પ્રજા પર, આજે કેટલાક બહેનો પાણી માટે રજૂઆત કરે તો પાણી એ બહેનોને હેરાન કરવાના. તો વિચાર કરો કે શું સ્થિતિનું નિર્માણ વડોદરામાં થયું છે. અને આ બધું દેશની પ્રજા અને વડોદરાની પ્રજા જોઈ રહી છે. અને અમે તો એટલું જ કહેવા માંગીએ છીએ કે અમે તો મહાત્મા ગાંધીના સિપાહી છે અને અમે સત્યના રસ્તે અને અહિંસાના રસ્તે અમારા લડાઈના આંદોલન ચાલુ રહેશે.
ની ચળવળમાં અલગ ભાષાવાળું રાજ્ય બન્યું, એમાં મહારાષ્ટ્ર રાજ્ય અલગ થયું અને સાથે ગુજરાત રાજ્ય એ પણ અલગ થયું. એટલે આજે ગૌરવવંતો ગુજરાતની સ્થાપનાનો દિવસ છે, આનંદનો દિવસ છે. તમામ ગુજરાતીઓને, ગુજરાતી પરિવારોને અમે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. અને આ આઝાદીની ચળવળમાં અને આ ભાષા ભાષીના જે ચળવળ હતી એમાં મહાન યોગદાન આપનાર વીર સપૂતો અને પુષ્પહાર કરવાનો કોંગ્રેસ પક્ષનો આજે કાર્યક્રમ હતો. અને આ કાર્યક્રમ એ ગુજરાતની અસ્મિતા એને ઉજાગર કરતો, ગુજરાતની જે સાધના છે, સ્થાપના છે, એની ભવ્યતાને ઉજાગર કરતો આ કાર્યક્રમ હતો. દુઃખની બાબત એવી છે કે આવા કાર્યક્રમમાં પણ પોલીસ આવીને ધરપકડ કરીને, ટીંગાટોળી કરીને કોંગ્રેસ પક્ષના પ્રમુખ અને કોંગ્રેસ પક્ષના કાર્યકરોને લઈ જાય છે. એથી વિશેષ દુઃખની બાબત કોઈ બીજી ન હોઈ શકે, કારણ કે ગુજરાત સ્થાપના દિન એટલે તમામ ગુજરાતીઓનું ગૌરવ દિવસ છે. અને આ ગૌરવવંતા ગુજરાતના સ્થાપના દિવસના દિવસે જો અમે પુષ્પમાળા અર્પણ કરતા હોય એ પણ કંઈ ગુનો હોય એવું આ જોરોજ લાગી રહ્યું છે. તો શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ હતો કે જે લોકોએ આ દેશની આઝાદીમાં, ગુજરાતની અસ્મિતાની ચળવળમાં ભાગ લીધો, એ ઇન્દુલાલ યાજ્ઞિક હોય કે સરદાર વલ્લભભાઈ પટેલ હોય, એ તમામ પૂજ્ય મહાત્મા ગાંધી બાપુ હોય, આ તમામને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ હતો. બીજું કોઈ કાર્યક્રમ નહોતો. અને એમાં પોલીસ તો જાણે ધાડે ધાડા આવીને અમે તો કંઈ બીજું કરવાના હોય એવી રીતે ઊભા થઈ ગયા. અમને એવું હતું કે શાંતિથી આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અર્પણ કરવા દીધો ને પછીથી ધરપકડ કરી છે, એ સમજાતું નથી કે ધરપકડ કેમ કરી છે.